ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને મજામાં જ રહેજો. તો અમે જાય છે માનતા ઉતારવા.
કઈ કામના.
અને તમે બધા ઓળખતા જ હશો બહુ સારી રીતે.
મને બધા આખી દુનિયા ઓળખે. તું તો હું.
મેડમની જરાક તબિયત બગડી ગઈ, મારી માનતા ઉતારવા જાય છે. બેન થોડી થોડી હરમ આવે છે એવું મને લાગે.
ભાઈ એમ જ ભાઈને આવે તો
ઓયમાં. સાંભળજો મારા ભાઈની વહુ ભાભી, મારા મમ્મી કઈક કહે. તમે કોઈ દી ગાયું જોઈ નહીં હોય, હું તમને દેખાડું.
આવી ગઈ છે અમારે ત્યાં.
ક્યાં આમાં દેખાતા નથી.
ન દેખાય, ન દેખાય.
હવે મન
મંદિર બાજુ જવાનો રસ્તો આવી ગયો છે. હવે થોડુંક જ દૂર.
મંદિર આવે છે, આમે ઘોડો.
આ ફેમિલીને કોઈની નજર ના લાગે.
વાડીઓમાં મજા જ આવે કુદરતી. અમારાને તો ગમતી હોય કે ના ગમતી હોય વાડી.
એટલે અમારે જ્યાં મંદિરે જવું છે અહીંયા અમે જઈએ છીએ, મતલબ રસ્તામાં જઈએ બસ, હવે તો થોડુંક જ દૂર છે. અને આવી ગયું છે મંદિર.
કાચલી આવે. આ કેમ બંગડી?
હવે જે કામકાજ હશે, મતલબ કે આ ચોખાનું ને બધું આ લોકો કરશે, આપણે ખાલી જોવાનું છે. સદનસીબે આપણે સારા એવા કેમેરામેન મળી ગયા, આપણા સિસ્ટર ઇન લો. આ મંદિરની આમ ફરતે ચારે બાજુ એટલો મસ્ત વાડીનો વ્યૂ છે ને, અહીંયાથી આમ આપણે હટવાનું મન ન થાય. જો કેવું કેટલું મસ્ત છે. આ છે સત્યાઈ માનું મંદિર. તમે એકવાર જાજો, આમ ઢીચણા બાજુ છે, એટલું મસ્ત છે ને કે તમને ત્યાંથી આવવાનું પાછું મન નહીં થાય. આજે હું મારા મમ્મીના પેટમાં હતી ને ત્યારની માનતા હતી મારી, આજે 21 વર્ષ પછી પૂરી થઈ છે. એટલે મારા પપ્પાએ મારી માનતા કરેલી હતી કે મારે ઘરે દીકરી આવશે ને તો માતાજી તમારા મંદિરની સામે હાકર બરોબર જોખીશ એમ. એટલે હું પપ્પાનો ડાયો દીકરો છું.
એટલે ત્યાં કરશો છે, લઈ લે. પણ એ તો માતાજી.
તૈયારી કરે છે બધા તરાજવા, મતલબ લગાડવાની ની બધી. આ તો આપણા ભાઈ નંબર આવે.
મૂકી દે ડાયરેક્ટ
જોતા રહેજો, બન્યા રહેજો કન્ટિન્યુ. અને જરા કમેન્ટ કરી દેજો તો કે તમે આજ સુધી કોઈની માનતા ઉતારી છે, મતલબ આવી રીતે.
એમાં નહીં, એમાં નહીં, આમાં ડાયરેક્ટ આ એમ જવા દે, આ એમ કહું છું.
હા, ઉતર નીચું રે જ્યાં ડંકો નડી જાય.
એટલે આમ કઈ ના વાંધો આવે.
ના ના ના, આટલા કઈ ના ના.
એટલે એમની ખબર પડી જાય. હાકર પેલા કરે ને તો ખબર પડે. હટ ઉભો રે, હટ.
ડંકો બંધ.
એમની તો આને પેલા હાકર જોવા દે કેટલી અંદર થાય આપણે.
હિંસા બહુ વધારે.
ઈ જોખવાના અંદર કરી લેવું, એક જણો પકડી રાખશે, એમાં શું વાર લાગે? આ ખોટું ખોટું બાંધવું આપણે.
સાચું કહું તો મને બહુ એટલે બહુ એટલે બહુ શરમ આવતી ને, એટલે મેં મારો હાથ છે ને મતલબ આમ ચુંદડીથી એટલો ઢાંકી રાખ્યો હતો ને, એ છેલ્લે સુધી બસ મેં ઢાંકીને જ રાખ્યો હતો, એટલી મને શરમ આવતી હતી.
લા વિડીયો શૂટ કરજે રિયા. હા, તો નાની હું કહેતો ને તો મમ્મી
એ ઊભી તો એમાં ના રહી.
આ વાયર કરીએ ને.
હા, આમાં જાડું ઓલું હોય વચમાં જોવ તો.
એમાં વાયર
ક્યાંક ડંકો તમ ના તોડી લે.
હા, હતી બરાબર હતી.
આમાં છે ને. હા,
આમ જો, આમ આગળ.
અહીંયા ના ટેંગાડા.
નાના છોકરા
અટાણે હું કે જાણતા અજાણતા આપણે પાછું આ ભૂલાઈ જાય કે આ એમાં જ માનતા જોખવાનું છે.
તમારા પેટમાં ગયા છે ને તમે
ક્યાંક જાય તો આપણે ઊભા રહી જાય પગ બે.
પાછું ગોઠવાઈ ગયું ને આપણે બેસાડી દીધા અંદર. ઓ હું હરમ આવતી હતી.
કોણ છો?
ભલે નથી કરવું.
જ્યાં ખાવ.
આમ બે પલટી મારીને માતાજી આમ પ્રાર્થના કર. આમ બે જા માતાજી.
પણ એમ નહીં.
બોલ આય માતની મોમાય માની મોગલ માની.
જય જય જય.
રેડી? એ પોતે કે માર નીકળ ગયા.
આવે છે. ખાતું એટલે ખાય તો દઈ દો. અહીં નાખ્યું ખાઈ ગયું. અહીંયા તમે આજ ખાહે બિચારા. ખાય છે.
હર્ષ ઉતરો તો તે દી વાવમાં હમણાં તો હાવ નહોતી ભરેલી. માછલીયું હે ઉડી અવડી.
આ તો મનમાં ઓલું ના થાય ને.
માનતા ઉતરવાનો કાર્યક્રમ તો થઈ ગયો પૂરો અને હવે ત્યાંથી જાય છે ઘરે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક.